ચુડા તાલુકાના મોજીદડ ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવમાં હોબાળો થયો. આરોગ્ય સચિવ વીબી પઢેરિયાની ઉપસ્થિતિમાં 1થી 8 સુધી પ્રાથમિક કુમાર શાળાના વિદ્યાર્થીઓને વાંચતા લખતા ન આવડતું હોવાના પ્રશ્નો ઊભા થયા હોબાળો મચી ગયો હતો અને કુમાર શાળાના આચાર્ય દ્વારા 2 વર્ષ ઉપરાંત સમયથી સંડાસ બાથરૂમનું કામ ગ્રાન્ટ ઉપાડી હોવા છતાં પૂર્ણ ન થતા આરોગ્ય સચિવની ઉપસ્થિતિમાં પ્રશ્નો ઊભા થયા. એસએમસીની એક પણ વાર મીટિંગ બોલાવવામાં આવી નથી. આરોગ્ય સચિવે આ પ્રશ્નોની ગંભીર નોંધ લેતા આગળ ઉપર જાણ કરવા નોંધ કરી હતી. પ્રાથમિક કુમાર શાળાના આચાર્ય કનુભાઈની બદલીનો સૂર ગામજનોએ વ્યક્ત કર્યો. જો કુમાર શાળાના આચાર્યની બદલી નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. શાળાઓમાં ડ્રોપ આઉટ રેટ ઘટે, શિક્ષણની ગુણવત્તા વધે, શિક્ષણથી વંચિત ન રહે તે હેતુથી તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાવી હતી. આ તકે આરોગ્ય સચિવે વિદ્યાર્થીઓ અને વાલીઓને નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના અંગે ધોરણ 9, 10, 11, 12 માટે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા આર્થિક સહાય અંગે વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી. ત્યારે ઉપસ્થિત ગ્રામજનોએ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે એટલા માટે પ્રાથમિક કુમાર શાળાના આચાર્ય કનુભાઈની તાત્કાલિક અસરથી બદલી કરવાની રજૂઆત આરોગ્ય સચિવ વીબી પઢેરિયાને કરી હતી. આ કાર્યક્રમમાં ગામના સરપંચ ડોક્ટર નામદેવસિંહ પલાણિયા, લખધીરસિંહ જાદવ, બીવી જાદવ તથા પદાધિકારીઓ, કેળવણી નિરીક્ષક પ્રતાપસિંહ મકવાણા, સીઆરસી પ્રશાંતભાઈ ભટ્ટ, સંજયભાઈ પંડ્યા, શાળાના આચાર્ય, શિક્ષકો સહિત ગ્રામજનો અને બાળકોના મોટી સંખ્યા ઉપસ્થિત રહ્યા હતા.
કુમાર પેશન્ટ શાળાનો એસએમસી સભ્ય છું અને પેશન્ટ શાળાની અંદર કનુભાઈ આચાર્ય તરીકે સેવા બજાવે છે. એમને શાળામાં એમનો અભ્યાસ ને એ બધું થોડુંક નબળો બતાવે. શાળામાં વિદ્યાર્થીઓ પણ બહુ એટલા બધા તૈયાર થઈ શકતા નથી. પછી એમને સોંપેલું કામ પણ એ વ્યવસ્થિત સંભાળી શકતા નથી. એમનું એક કામ 2 વર્ષથી લગભગ બાલિકાઓને માટે એક બાથરૂમને સંડાસ બનાવવાની વ્યવસ્થા એમને સોંપેલી. એમને ગ્રાન્ટના પૈસા ઉપાડી લીધેલા છે અને ઉપાડ્યા છતાંય હજુ સુધી એ કામ પૂર્ણતાના આરે નથી. કોઈ પણ કામ પૂર્ણ થયું નથી. એના નરેન્દ્રભાઈ એન્જિનિયર છે, એને પણ એમાં વારંવાર રજૂઆત કરી તો એણે પણ યોગ્ય જવાબ આપતા નથી અને આજની તારીખમાં એ કામ પૂરું થયેલ નથી. તો આ તકે આની માટે યોગ્ય પગલાં લેવા નમ્ર વિનંતી.
મોજીદરનો જાગૃત નાગરિક. અમારે મોજીદરની અંદર 1થી 8 ધોરણ સુધી કુમાર શાળામાં છોકરાઓને લખતા કે વાંચતા આવડતું નથી અને આચાર્યની ખૂબ બેદરકારી છે. અમારા ગામનો એવો પ્રશ્ન છે કે વહેલી તકે આ આચાર્યની બદલી થવી જોઈએ, નકર અમારા છોકરાનું ભવિષ્ય બગડશે આચાર્યના કારણે. આટલી અમારી વિનંતી.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.